જય કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું પરિમિતિનો એક દાખલો, બરાબર છે? પરિમિતિ અને ક્ષેત્રફળનો મિક્સ દાખલો છે. એક ચોરસની પરિમિતિ અડતાલીસ મીટર છે, તો આનું ક્ષેત્રફળ કેટલું થાય? સૌથી પહેલા તો સમજવાનો એ પ્રયત્ન કરીએ કે પરિમિતિ એટલે શું અને ક્ષેત્રફળ એટલે શું. આ ચોરસ છે, ચોરસની પરિમિતિની વાત છે. પરિમિતિ, તો ચોરસની પરિમિતિ એટલે ફરતેનું માપ, બરાબર છે? વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે કે ચોરસની ચારે બાજુઓ સરખી હોય છે. આપણે લખીશું ચોરસની ચારે બાજુઓ સરખી હોય છે. એકચ્યુઅલી ચોરસના ચારે ખૂણા અને ચારે બાજુઓ સરખી હોય છે. તો જો કોઈ એક બાજુનું માપ આપણને ખબર હોય તો આપણને ચોરસની પરિમિતિ મળી જાય. તો ચોરસની એક બાજુનું માપ આપણને ખબર છે કે ચોરસ એક ચોરસની પરિમિતિ, બરાબર છે, અડતાલીસ મીટર છે, બરાબર? અહીંયા પરિમિતિ આપેલી છે અને બાજુ શોધવાની છે. આ ચોરસની ફરતેનું માપ આપેલું છે અને બાજુ શોધવાની છે. તો ચોરસની ચારે બાજુ સરખી હોય તો ચાર વડે ભાગવાથી આપણને ચોરસની એક બાજુ આપણને મળી જશે. માટે લખી જશું ચોરસની બાજુ બરાબર ખ્યાલ. તો ચોરસની પરિમિતિ ભાગ્યા ચાર, બાજુમાં પણ ભાગાકાર કરી શકો છો. તો ચોરસની પરિમિતિ કેટલી છે? અડતાલીસ મીટર ભાગ્યા ચાર, ચાર એકા ચાર, ચાર દો બાર, ચોક અડતાલીસ, તો કેટલા થઈ ગયા? બાર મીટર. જો ચોરસની જ્યારે આપણે બાજુ શોધીએ, બરાબર છે, તો એકમમાં કાંઈ ખાસ ફેરફાર થશે નહીં, બરાબર છે, કારણ કે લંબાઈનો એકમ છે અને એમાં ફરતેના માપની વાત છે. પરંતુ જો ચોરસનું ક્ષેત્રફળ આપેલું હોય અને તમે પછી તેની બાજુ શોધો છો, બરાબર, તો વર્ગ મીટરની બદલે પછી નોર્મલ જે એકમ લાગતો હોય છે લંબાઈનો એ લાગે છે. હવે આપણે આગળ વાત કરીએ. ચલો, ચોરસની આપણને એક બાજુ મળી ગઈ, બરાબર છે, તો ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો તમને ખબર છે કે ચોરસની બધી બાજુઓ સરખી હોય તો ચોરસની લંબાઈ અને પહોળાઈ સરખી હશે, બરાબર છે. તો ચોરસનું ક્ષેત્રફળ આપણને મળી જશે બાજુના આધારે. તો આપણે લખીશું ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ અથવા લંબાઈનો વર્ગ. બહુ બધા સૂત્રોનો તમે ઉપયોગ કરી શકો છો. લંબાઈ ગુણ્યા પહોળાઈ લખશો તો પણ ચાલશે. ઓકે, તો આપણે આ લઈ લઈએ લંબાઈનો વર્ગ અથવા તો લંબાઈ ગુણ્યા લંબાઈ, બરાબર? માટે બાર મીટર કૌંસની બાર વર્ગ, તો બાર ગુણ્યા બાર કેટલા થાય છે? એકસો ને ચુમ્માલીસ ચોરસ મીટર. ભાઈ ચોરસ મીટર લાગી જશે, એકમ બદલાઈ જશે, કારણ કે આ ક્ષેત્રફળ છે રોકાયેલી જગ્યા, રોકાયેલી જગ્યાની વાત છે, તો અહીંયા એકમ બદલાઈ જશે, બરાબર છે? ચોરસ મીટર તમે ના લખો તો વર્ગ મીટર પણ લખી શકો છો, બરાબર છે? કઈ વિશેષ માહિતી જોઈતી હોય વિદ્યાર્થી મિત્રો તો તમે કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, તેને લગતા વખતા દાખલા આપણે, બરાબર છે, યુટ્યુબ પર અપલોડ કરી દઈશું. ઓકે, જય શ્રી.